Rajkotમાં ગોંડલ રોડ ઉપર જે એસટી વર્કશોપ આવેલું છે ત્યાં તંત્ર દ્વારા રૂપિયા 5 કરોડના ખર્ચે નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવવાનું છે, પરંતુ માધાપર ચોકડી અને ગ્રીનલેન્ડ ચોકડી ઉપર કરોડોનો ખર્ચો કરીને નવા બે બસ સ્ટેન્ડો બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેની હાલત કેવી થઈ ગઈ છે નથી ખબર તમને? ચાલો બતાવું. હવે આ ગ્રીનલેન્ડ ચોકડીએ આવેલું પિકઅપ બસ સ્ટોપ છે. તમે અહીંની સ્થિતિ જોઈ શકો છો. પૂછપરછની બારી મૂકવામાં આવી છે, પણ કોઈ કર્મચારી અંદર જોવા મળતું નથી. ઘણા વર્ષો પહેલાં આ બસ સ્ટેન્ડ બનાવી નાખવામાં આવ્યું હતું, પરંતુ હાલ તેની હાલત એટલી રીતે કફોડી બની છે કે લોકો અહીં બેસી પણ નથી શકતા. જ્યાં ત્યાં ધૂળ જ જોવા મળે છે. અંદર બાકડા મૂકી દેવામાં આવ્યા છે, પણ પંખા કે કોઈ પ્રકારની સુવિધા નથી. બાથરૂમ બનાવી નાખવામાં આવ્યા છે, પણ તાળું મારીને એમને એમ રાખી દેવામાં આવ્યા છે. આટલા કરોડોનો ખર્ચો કર્યા બાદ પણ બસ સ્ટેન્ડની હાલત આવી ખરાબ રીતે પડી રહી. હવે આ માધાપર ચોકડીએ આવેલું બસ સ્ટેન્ડ છે કે અંદાજે 4થી 5 વર્ષ પહેલાં બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું અને કરોડોનો ખર્ચો કરવામાં આવ્યો. અત્યારે આ બસ સ્ટેન્ડની હાલત એવી કફોડી બની છે કે અહીંયા પાણીના પીવાની સુવિધા પણ નથી, પંખા પૂરતા નથી, લાઇટો પૂરતી નથી, પૂછપરછ બારી નાખવામાં આવી છે તેમાં પણ પંખા નથી. અનેક સુવિધાનો અહીં અભાવ છે. સાંજના 7 વાગે એટલે આ બસ સ્ટેન્ડ બંધ હાલતમાં થઈ જાય અને દારૂડિયાનો જમાવડો જામે જાય. આટલા કરોડોના ખર્ચો કર્યા બાદ પણ આ બસ સ્ટેન્ડની હાલત આવી કફોડી હોય તો ત્યારે તંત્ર હવે નવું એક બસ સ્ટેન્ડ બનાવવા જઈ રહ્યું છે. તો તમે જોયું કે માધાપર ચોકડી અને ગ્રીનલેન્ડ ચોકડી ઉપર જે બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યા હતા તેની હાલત ખંડેર જેવી થઈ ગઈ છે. સુવિધા નામે કોઈ પણ વસ્તુ ત્યાં અત્યારે હાજર નથી. લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે તંત્ર ગોંડલ રોડ ઉપર 5 કરોડનો ખર્ચો કરીને નવું બસ સ્ટેન્ડ બનાવવા જઈ રહ્યું છે. તો લોકો તે જ કહી રહ્યા છે કે જો આ 5 કરોડનો ખર્ચો કરીને તમે નવું બસ સ્ટેન્ડ બનાવતા હોય તો તેની સુવિધા પૂરતી રાખજો અને બનાવ્યા બાદ ત્યાં સ્ટાફને પણ પૂરતા પ્રમાણમાં બેસાડવામાં આવે, જેથી લોકોને હેરાન ન થવું પડે. તો તમે કોમેન્ટ કરીને જણાવો, જે માધાપર અને ગ્રીનલેન્ડ ચોકડી ઉપર બસ સ્ટેન્ડની હાલત ખંડેર જેવી થઈ ગઈ છે તેને સુધારવા માટે કેવા પગલાં લેવા જોઈએ અને ગોંડલ રોડ ઉપર જે નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તેને સુવિધાથી ભરપૂર રાખવા માટે કેવા પગલાં લેવા જોઈએ. કેમેરા પર્સન ગૌરવ લશ્કરી સાથે હું Nikhil Manka, voice of day, Rajkot.